hindu ધર્મમાં ગાયને આપણે માતા કહીએ છીએ. કહેવાય છે કે એક ગાયનું પૂજન કરીએ એટલે 33 કરોડ દેવી દેવતાઓ પ્રસન્ન થાય અને આશીર્વાદ આપે. ગૌરક્ષા એ આપણા માટે સર્વોપરી છે. ગૌપૂજન કરવાથી પુણ્ય તો પ્રાપ્ત થાય છે, સાથે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને જન્મ સમયના ગ્રહો તરફથી પણ શાંતિ પ્રદાન થાય છે. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએ દ્વારા સંસ્થાની અંદર જ gaushala નું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં યમુના, રાધા, ગંગા, ગોદાવરી જેવી અનેક ગીર ગાયો નિવાસ કરે છે. અક્ષય તૃતીયાના પવિત્ર દિને આ gaushala નું વિધિવત નિર્માણ કરવામાં આવ્યું હતું. અહીં 30 જેટલી ગીર ગાયો છે, જેમનું દરરોજ પૂજન કરવામાં આવે છે. દયાળુ શ્રી કપિલ સ્વામી પોતે આ માતાઓનું વહાલપૂર્વક જતન કરે છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓ ગાય માતા માટે રોટલી લાવે છે, એમના હાથે ખવડાવે છે. શિક્ષણ સાથે સનાતન સંસ્કૃતિના સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. દરેક કાર્યક્રમની શરૂઆત અહીં ગૌપૂજન કરી ગૌ માતાના આશીર્વાદથી કરવામાં આવે છે. દર વર્ષે ઉત્તરાયણના દિવસે ગૌ માતાનું પૂજન અને એમના નામની આહુતિ આપી gaushala માં યજ્ઞ કરવામાં આવે છે. વેટરનરી ડોક્ટર દ્વારા સમયસર એમની ચકાસણી કરવામાં આવે છે. વારે તહેવારે ગૌ માતા માટે ચોક્કસ પ્રકારનું ધાન રાંધીને પ્રેમપૂર્વક, શ્રદ્ધાપૂર્વક ખવડાવવામાં આવે છે. એમને દરરોજ ઉચ્ચ કોટીનો ખોરાક પૂરો પાડવામાં આવે છે. ગૌ માતા એ વિશ્વની માતા છે.